અમદાવાદમાં હડતાલ પર ઉતરેલા રિક્ષા ચાલકોનો મામલો થાળે પડી ગયો છે. પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને કથિત રીતે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે રિક્ષા યુનિયને હડતાલ પર ઉતર્યા હતા અને રિક્ષા યુનિયન દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ઓટો રિક્ષાને રોજગારના સાધન તરીકે માન્યતા આપવામાં આવી છે, તેમ છતાં પણ પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરીને ટાર્ગેટ પૂરા કરવા માટે વાહનો જપ્ત કરે છે અને ખોટો દંડ ફટકારે છે. જે સમગ્ર મામલે અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠક યોજાઈ હતી કે જેમાં રિક્ષા ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અંગે સૂચના આપવામાં આવી હતી. જે સમગ્ર ચર્ચા બાદ રિક્ષા ચાલકોની હડતાલ સમેટાઈ ગઈ છે. આ મામલે અમદાવાદ પોલીસના સોશિયલ media એકાઉન્ટ ટ્વિટર પર જણાવાયું છે કે અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠક યોજાઈ, જેમાં રિક્ષા ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અંગે સૂચના આપવામાં આવી. ટ્રાફિક પોલીસ સાથેની બેઠક બાદ રિક્ષા એસોસિએશન દ્વારા આપવામાં આવેલ હડતાલ પૂર્ણ કરી દેવામાં આવી હતી.
Bureau report, Khabar Gujarat live.